રામ રામ.
રામ રામ માળી.
મારા વાઘેલા વંશની મેળીના તમામ ભાવિકને રામ છે. સારું કરશે તમારો કુળનો દીવો ને તમારી ઘરની માતા. આવું કહું છું રામ. જે નહીં સમજતા ને, શીખ આલવી છે, સમજ આલવી છે, મારા ભગવાનના ઘર સુધી પહોંચે એવી શીખ આલવી છે. અને તમારા કર્મ સુધારજો, આવું કેવું છે. પણ મારા કહેવાથી તો કોઈ સુધારે ના સુધારે, જેને અમલ કર્યું છે ને, જેને મારો શબ્દ અમલ કર્યા છે ને દીકરા, એને એમનો કુળનો દીવો રાજી કરીને ઘરે બેઠા છે. કોઈ જોડે જવાની એમને જરૂર નહીં, કોઈ જગ્યાએ એમને હાથ લંબાવવાની ચાય જરૂર નહીં. આ નડે છે ને પેલું નડે છે ને, એવા કુળના દીવા રાજી કર્યા ને દીકરા, અને મારો શબ્દ અને જે અમલ કર્યું છે ને, એને એમનો કુળનો દીવો રાજી કરી કરીને આલેલો છે અમે.
હાચું માળી.
એવું કહું છું મારા મેલડીના રામ. સારું કરશે તો તમારી કુળની માતા અને તમારો કુળનો દીવો અને તમારી ઘરની માતા જ સારું કરશે, બીજું કોઈ કરી દેવાનું નહીં. અને એ શીખાલવા જઈશું આજ હું. એ શીખાલવી છે કે જેનો બર્થડે હોય છે ને, જે બર્થડે ઉજવતા હોય છે, બર્થડે ઉજવતા હોય છે, મોટા લોકો હોય છે, નાના લોકો હોય છે, પણ આ બર્થડે ઉજવો છો અને આજે પ્રવચન કરું છું ને આજે હું શીખ આલું છું, એ કોઈ એવું નહીં કે દેવી શક્તિને માનવાળા પણ પ્રયોગ કરીએ કે જે આ દેવી શક્તિને નથી માનતા એમના માટે પણ કામનું છે દીકરાઓ. આ એવું જરૂરી નહીં કે દેવી શક્તિને માને એ જ આ પ્રવચનનો પ્રયોગ કરે. દેવી શક્તિને ના માનતા હોય ને, જે દેવી શક્તિને નહીં માનતા ને, એને મારા ભગવાનના ઘરે જવાનું છે ને, એનું પણ પાપ ને પુણ્ય મારા ભગવાનના ઘરે લખાશે. એવું નથી કે નહીં લખાય કોઈનું, બધાયનું જ લખાશે. જેનું જન્મ છે ને જેનું મરણ છે ને, મારા ભગવાનના ઘરે જાશો એટલે એનું પાપનું પુણ્ય લખાય વનું રહેશે રહેશે નહીં, નહીં ને નહીં. એટલે આ બધા જ માટે આ પ્રવચન, બધા માટે, દેવી શક્તિને માને ના માને બધા જ માટે છે દીકરાઓ પ્રવચન. એટલે આ પ્રવચનનો પ્રયોગ કરજો બધાયનું, તમારું, તમારી ઘરની માતાનું, અને તમે મારા ભગવાનના ઘરે જાશો ને ત્યારે આ જરૂર લખાશે, લખાશે ને લખાશે. અત્યારે તમને એમ લાગશે કઈ નહીં, શું કહેવાય નામ ને તેમ ને, પણ મારા ભગવાનના ઘરે જાઓ ને એમ રાજા લેવા આવે ત્યારે તમને તે દી આ તમને યાદ આવશે કે હા, આ કોક વાઘેલા વંશની મેળીએ ભાખ્યું તું આવું પ્રવચન. અને આવું પ્રવચન તમે ક્યાંય નથી જોયું, કે આવી વાત તમને કોઈએ નહીં કરી હોય કે આ શું કરવું શું ના કરવું. એ આજ હું સતની ગાદીએ બિરાજમાન છું. વાઘેલા વંશની મેળી સત સિવાય બોલતી નથી, સત સિવાય તોડતી નથી. મારા મેળીના રામ. રામ.
એટલે બર્થડે હોય ને, એટલે બર્થડે નું શું કરવું જોઈએ એ જ શીખાલું છું, એ જ સમજ આલું છું, બધા જ માટે લાગુ પડશે. અને આનો પ્રયોગ કોઈ ના કરો, બીજું ન કરો તો કાંઈ નહીં. જે દેવી શક્તિને નથી માનતા ને એનો કોઈ વાંધો નહીં, પણ આ વિડીયો જોઈ અને આનો આ બર્થડે વિશેની જે વાત કરું છું ને, જે Parvachn કરું છું, શીખ સમજ આલું છું ને, આનો પ્રયોગ કરજો, અમલ કરજો, તો તમારા માટે હારું હારું ને હારું. કે દીકરા બર્થડે છે ને, કોઈ મોટા લોકો તો મોટી મોટી હોટલમાં પાર્ટી આલતા હશે, પાર્ટી કરે ને ઓલું કરે ને, અને બહુ મોટો ખર્ચો કરતા હોય, 2 લાખ, 5 લાખ, લાખ રૂપિયાનો. હે દીકરા?
હા માળી.
ખર્ચો કરતા હોય છે, પણ એમના માટે એ જ શીખાલું છું હું કે કદાચ તમે ખર્ચો કરો છો તો આ શું કહેવાય? આ એક જ વાત કરીશ ને હું દીકરા, તો આ એક જ દેખાવ કહેવાય આને.
હા માળી. સાચું માળી.
આ શું કહેવાય? આને દેખાવ કહેવાય, બીજી કોઈ વાત નથી. આ દેખાવ, દેખાવ ને દેખાવ. એટલે આવું કોઈએ કરવું નહીં. અને કરવાનું એમ રહેશે કે ગરીબ લોકો છે ને, જેણે હવારે ખાધું છે, હાજે મળશે કે નહીં મળે, આવા લોકો છે, ઘણા છે.
હા માળી. હા માળી. હા માળી.
જગ્યા ઉપર ઘણા એ ફૂટપાથ ઉપર, રોડ ઉપર પડ્યા હશે દીકરાઓ, જેને રહેવા ઘર નથી.
સાચું.
હું એમ નથી કહેતી ઘર બનાવી દો ને ઘરમાં તમારું ઘર આપી દો, એમ નથી કહેતી, પણ એનું પેટનું મારો ભગવાન પૂરું કરી આલે છે, પણ આટલું તો તમે મદદ કરો કોકને.
સાચું માળી.
હે, એને ખબર છે કે આજ જમવાનું મળ્યું છે હવારે અને આજે મળશે કે નહીં મળે. જો તો ખરી, તમે તો ખાઈ ખાઈ ખાઈને ઘણી જગ્યાએ આ ખાધું છે ને ફેંકીએ દીધું છે.
સાચું માળી.
પણ તમે જેટલું ખાઓ એટલું મંગાવો અને બીજું બગાડ ના કરો ને કોકને ખવડાવો દીકરા.
સાચું.
કોકને ખવડાવો. પણ જેનો બર્થડે હોય છે ને, એ બર્થડે ઉજવે ને તો આ કેક કાપવાનું મૂકી દેજો. કેક કાપવાનું મૂકી દેજો. કેક કાપવાની જરૂર નથી, પણ બર્થડે નિમિત્ત, બર્થડેના દિવસે આટલું જરૂર કરજો કે ગરીબ માણસ હોય ને, એને જમાડજો.
હા માળી.
અને ગાયું હોય ને ગાયું, એને રચકો નાખજો, એને પૂન કરજો.
સાચું.
અને પક્ષીને ચકલા નાખજો. ચકલા આવે ને પક્ષી, કબૂતર છે, ચકલા છે, જે ઘણો હોય છે, એનું ઘર હોય બનાવેલું જોઈએ ને દીકરા, અહીંયા જઈ અને ચૂણ અને દાણા નાખજો.
હા માળી. હા માળી.
આટલું ચકલાને ચૂણ આવું બધું કરજો. અલ્યા, બર્થડે હોય ને તો આવું કરજો, બીજું ના, એટલું તો કરીએ કોણ? આવું બધું ઘણા મોટા લોકો છે એ તો બધું કરીએ કે ચમ ના કરીએ કે? ચકલાને ચૂણ નાખજો, ગરીબોને જમાડજો અને ગરીબે નથી ખાધું હોય ને ખવડાવજો બર્થડે ના દિવસે. આવું કરજો તો મારા ભગવાનના ઘરે લખાશે. અને ક્યારે જીવે ને જાગે ત્યાં સુધી મારો રામ અને કોકની આંતરડી ઠારી હશે ને તો કોઈ દાડોય દુઃખ જોવા નહીં પડે. અને આ કરશો ને આટલું તો મારા ભગવાનના ઘરે અને તમારું પુણ્ય લખાશે, લખાશે ને લખાશે. એટલે આનો પ્રયોગ કરવો જરૂરી, જરૂરી ને જરૂરી. હવે આમાં તો લોકો કહે છે કે ગરીબ લોકો છે જે નથી કરી શકતા, એ 1000થી 500 રૂપિયાની કેકે લાવે છે દીકરા.
સાચું માડી.
લાવે કે ના લાવેલા ભાઈ?
લાવે માડી.
એ લાવતા જ હોય છે. એ 500 હજારની કેકે લાવીને 2000 સુધીનો ખર્ચો કરીને બર્થડે મનાવતા હોય છે.
હા માડી.
શું કરે, 2000 નો ખર્ચો કરીને એ બર્થડે મનાવતા હોય છે, પણ એ કદાચ નથી કરી શકતા આટલું બધું. તો કઈ નહીં, તમારા ઘરમાં લોટ હોય કે ના હોય?
સાચું માડી.
લોટ તો હોય ને, થોડોક લોટ લઈ અંદર થોડો ગોળ નાખી, થોડુંક તેલ નાખી અને ચીડિયું નીકળે, ચીડિયું નીકળે ને જગ્યા, અહીંયા આટલું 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 બધે તમે ફેરવી શકો છો જગ્યા ઉપર.
હા માડી.
આટલું કરશો તો સારું થશે. એટલે આ બધું આવું બધું રહેવા દો ને આ બર્થડે ના દિવસે આવું કંઈક કરવાનું કરો તો મારા ભગવાનના ઘરે પુણ્ય લખાશે. તમારું જન્મ મરણની વાત છે. આ બર્થડે, તમારો બર્થડે આવે એટલે એક વર્ષ ઓછું થતું જાય, પણ એક વર્ષ ઓછું થાય ને તો એક વર્ષ ઓછું થતું જાય ને તો મારા ભગવાનના ઘરે એવું લખાવો કે જન્મ પૂરો થાય ને મરણ આવે ને તેથી મારા ભગવાનના ત્યાં પુણ્ય લખાવવું પડે તમારા નામનું, કે તમને મોક્ષ મળે તમારા આત્માને, કે તમારો આત્મા દુખી ના થાય ને જીવો ત્યાં સુધી તમે દુખી ના થાવ. આવું કરશો તો કોદાળો નહીં થાવ. અને અત્યારે તો ઘણી જગ્યાએ રામ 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 રામ, હું Vaghela vansh ni Meldi એવું કહું છું કે ઘણી જગ્યાએ એવું હોય છે કે દેવનો બર્થડે હોય ને, દેવનો બર્થડે, દેવને બર્થડે ની નહીં પડી, તમારા લોકોના શોખ છે ને તમે બર્થડે મનાવો છો.
રામ માડી.
તમને તમારા શોખથી તમે બર્થડે મનાવશો. દેવનો બર્થડે દેવને નથી પડી હોતી કે મેં એનો બર્થડે બનાવો, કોલું કરો કોલું કરો. એનો દેવનો બર્થડે હોય ને તમે નિમિત્તે દેવનો બર્થડે તો કોઈ 5 કુવાસિયું જમાડો, ગાયને રચકો નાખો, હાલ કીધું ને ચકલાને ચૂણ, ગરીબને જમાડો.
હા માડી.
અરે દેવી શક્તિનો બર્થડે હોય ને ત્યારે આટલું કરજો તો મારા ભગવાનના ઘરે એનું સત વધશે, અને સત વધશે ને તો તમારું એવું કામ થશે ને તમારા કુળના દીવાની પણ શક્તિ વધશે. રામ, આવું કરવું જરૂરી. રામ, એટલે આ અવશ્ય કરવું.
રામ માડી રામ.
નકે અત્યારે તો બર્થડે હોય છે, ઓલું પેલું દીકરા કાંઈ કરવાની જરૂર નહીં, પણ આટલું અવશ્ય કરજો કરજો ને કરજો તો મારો ભગવાન રાજી રહેશે ને તમારો કુળનો દીવો રાજી રહેશે હો દીકરા. ભલે રામ રામ.
રામ રામ માડી.